તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો ખાસ મિત્ર Charotar No Havaj અને આજે આપણે આવી ગયા છે વિઝોલ. વિઝોલની અંદર જોઈ શકો છો, તમને લાઈવ બરફ બતાવી દઉં. આ જોઈ લો તમે, આ કેનાલ છે અને અહીંયાથી પાણી પ્રસાર થાય છે. જોઈ શકો છો, આ ગન્યારું છે અને આ બરફ જેવું બને છે. તો મિત્રો, આની અંદર કોમેન્ટ કરજો કે આવું કેમ થાય છે. વિરમસિંહ બાપુ, તમે કહી દો શું આનું કારણ છે અને તમારી જગ્યા બતાવો.
મિત્રો, હું ઘણા સમયથી વિડીયો બનાવું છું કે આજે વિંઝોલ શેઢી નદીની અંદર જે ઉમરેઠ દ્વારા ગટર લાઈન આવે છે, એના દ્વારા જે કેમિકલ્સ આવે છે, એના દ્વારા આ જે ફીણ બને છે એ એક આ બરફ જેવું સીન છે. ઘણા વિડીયોમાં કહું છું, પણ આના ઉપર ઘણા મીડિયા, સમાચાર, ન્યૂઝ દ્વારા ઘણા બધા લોકો આવી જ ચૂક્યા છે, પણ આની ઉપર કોઈ એક્શન લઈ ચૂક્યા નથી. તો હું અહીંયા જે ઠાસરાના મામલતદાર હોય, ટીડીઓ હોય, કલેક્ટર હોય, એમને આ વિડીયો પહોંચાડી દેજો અને કહેજો કે વિંઝોલમાં અત્યારે પણ બરફ પડે છે, લાઈવ બરફ. અત્યારે જે ટ્રેડિશનલ જે અત્યારે જે તમે વિડીયોની અંદર શું કહેવાય ટ્રેન્ડ ચાલે છે બરફનો જે વિડીયોનો, એ તો લોકો બનાવે છે ડુપ્લિકેટ, પણ અહીંયા તો લાઈવ તમે બરફ જોઈ શકો છો, એકદમ લાઈવ. જય માતાજી.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો અને તમે કોમેન્ટ કરજો કે આવો બરફ કેમ બને છે, આનું શું કારણ છે. તો મિત્રો, મળીએ નવા વિડીયોની અંદર. જય માતાજી.